એ રામ રામ છે ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદવાના જાજા કરીને રામ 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 મિત્રો વ્યક્તિ માટે સૌથી પહેલા તો અભ્યાસ ભણતર જ્ઞાન ખૂબ જ જરૂરી છે અને તેના પછી કઈ જરૂરી હોય તો તે છે કારકિર્દીનું નિર્માણ અથવા ભવિષ્યનું નિર્માણ તેના માટે વ્યક્તિ સતત પ્રયત્નશીલ હોય છે અને સાથે સાથે ભવિષ્યનું આગોતરું આયોજન પણ આપણે સૌ કરતા હોઈએ છીએ પણ આ જીવનની ઘટમાળમાં જીવનની દોડધામમાં કોઈ મહત્વનું પાસું હોય તો તે છે આધ્યાત્મિકતા શાંતિ આનંદ અને મોજ એના માટે આપણે ભજન ભાવ કરતા હોઈએ છીએ ભક્તિભાવ કરતા હોઈએ છીએ અને ઈશ્વરની આરાધના કરતા હોઈએ છીએ અગાઉ કહ્યું તે પ્રમાણે આજે આપણે કરશું ખેતીવાડીમાં મહત્વની વાત ખેતીવાડીમાં ઋતુ પ્રમાણે સમય પ્રમાણે એની તૈયારી થતી હોય છે પાકનું વાવેતર થતું હોય છે યોગ્ય માવજત ખાતર પાણી થતા હોય છે જેના કારણે સારું એવું ઉત્પાદન મળતું હોય છે હમણાંના સમયમાં કચ્છની વાત કરીએ તો કચ્છમાં ખારેકના ફલિનીકરણની કામગીરી પૂરજોશમાં ખાતર પાણી આપવામાં આવે તો સારી વજનવાળી અને સ્વાદિષ્ટ ખારેક તૈયાર થાય છે હાલના સમયમાં ખારેકમાંથી મૂલ્યવર્ધનની વાત કરીએ તો ખારેકમાંથી ગોળ પણ બનાવવામાં આવે છે જે આરોગ્ય માટે ખૂબ જ લાભકારી છે સાથે સાથે સૂકા મેવાની ખારેક પણ ડિહાઇડ્રેશનની પ્રક્રિયાથી કરવામાં આવે છે અને ખેડૂત ભાઈઓ યોગ્ય આયોજન કરે યોગ્ય બ્રાન્ડિંગ ગ્રેડિંગ કરી અને સીધા માર્કેટ એટલે બજાર સુધી પહોંચે તો સારો એવો લાભ થાય છે એટલે કે મહેનતના પ્રમાણમાં સારું એવું વળતર મળે છે અને આપણી જરૂરિયાત પણ તે છે કે મહેનત કરીએ અને સારું વળતર મળે અને પછી ભવિષ્યનું આયોજન કરી અને આનંદથી જીવી શકાય તો આજના કાર્યક્રમમાં આપણે સાંભળીશું ખારેકમાં ફલિનીકરણ એ વિશે ખૂબ જ મહત્વની વાતચીત જે છે શ્રી પૂજા પાલા જસાણી સાથેની તો આવો સાંભળીએ એ રામ રામ પૂજા ભાઈ એ રામ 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 તમે તમારો ધંધો તો કેટલી જમીન છે તમારી પાસે પચાસ બરાબર પચાસ એકર ની જમીન તો બહુ સારી કેવાય તો એના ઉપર સગવડ છે બે બરાબર મોટર ઉપરાંત ટાંકા પણ ખરા અને પાણીની ક્વોલિટી કેવી પાણીની ક્વોલિટી અમારો સાતસો આઠસો પાણી છે પાણી સારા છે હમ હમ અને પીએચ કઈ રીતે કરો છો એ તમારી ડ્રીપ પદ્ધતિ છે ને બરાબર ડ્રીપ ડ્રીપ પદ્ધતિથી ખેતી કરીએ છીએ બરાબર એટલે ડ્રીપ પદ્ધતિથી ખેતી કરવાથી શું ફાયદો જણાય છે ડ્રીપ એક તો પાણી ખપે તેટલું જડી શકે છે પાછળ નિધામણ ઓછો થાય બરાબર અને આપણે પિયત કરીએ તો ત્રબળ ગણી થાય ત્રણ ગણી થાય

મુશ્કેલ પરિસ્થિતિમાં પણ શક્ય હોય એટલું સારું ઉત્પાદન લેવાનો તમે પ્રયાસ કર્યો તો એ તો બહુ સારી બાબત કહેવાય હવે જે પાકો ઊભા છે તે કેવા ઊભા છે એ સારા એટલો કેવાળો નથી બરાબર તો હમણાં રોગચાળાની તકલીફ નથી અને શું માવજત ચાલુ છે એની હમણાં વચ્ચમાં અમે નિધામણ કરીને પછી ખાતર બાતર થઈ બસ હવે તો તૈયારી આવે એની રોર આવી ગઈ છે એટલે હવે ધાન આવશે એટલે વાંધો નથી બરાબર હવે તમારો વિસ્તાર એટલે આમ તો બાગાયતનો વિસ્તાર પપૈયા પણ છે બરાબર તો ખારેક પપૈયા ને આંબા લગભગ કેટલા કેટલા એકર માં એનું વાવેતર હશે એ આશરે પપૈયા તો એક ખન માં છે પાંચસો ખન ઝાડ છે બરાબર અને આંબા આંબા વધારે છે કેટલાક હશે લગભગ હજાર છે હો અને એ બઉ સારી વાત છે તો આંબામાં કઈ જાતનું વાવેતર છે આંબામાં અમે કેસર જ વાવીએ છીએ અને ખાલી રાજાપુરી રાજાપુરી વાવીએ છીએ હાલે મોરબામાં ને આ માં ને

એટલે એ આ તો ના રહી જાય અને જે નરવાની કામગીરી છે એમાં કોઈ ખાસ આવડતની જરૂર પડે ખરી આવડતની જરૂર પડે ન જાણતો હોય તો અનુભવી હોય ને એ નરતા હોય ને એ અનુભવી માણસો જોઈએ એટલે અનુભવ તો બધી જગ્યા જરૂર પડે જ છે ને અનુભવી વ્યક્તિ દ્વારા કરેલું કામ એ જ સારું થતું હોય છે હા હા હવે ખારેક માં તમે ખાસ કરીને કયા ખાતર આપો છો ખારેકમાં વધારે તો અમે જે રાસાયણિક તો ઓછા આપીએ છીએ પણ આપણું દેશી ખાતર છે ને એ છાણિયું દેશી બરાબર એટલે છાણિયું ખાતર કે દેશી ખાતર આપવાથી શું લાભ થતો હોય છે એમાં થોડોક ઓલો આપણે ઓલો રાસાયણિક આપીએ છીએ ને એ ખારેક પછી જથ્થો પકડતી નથી માં પકડે ને પછી એમાં થોડા છાંટ આપડે એટલે ફાટી જાય અને આ દેશી ખાતર માં જ ફાટે ખારેક એટલે ગુણવત્તા વધે અને ટકાઉ શક્તિ પણ વધે દેશી વધારે ખેતી કરીએ એટલે કે પ્રાકૃતિક રીતે ખેતી કરીએ તો વધુ સારી રીતે થઈ શકે હવે ખારેકમાં તમે કેટલા દિવસે પિયત આપવું પડે છે ખારેકમાં અમે પંદર પંદર દિવસ આપીએ ખારેકમાં એટલું વધારે માલ તૈયાર થાય ને ત્યારે થોડુંક વધારે આપીએ ત્યારે અઠવાડિયે અઠવાડિયે જયારે માલ જયારે ભરાય ને ત્યારે વધારે પાણી કપાય અને તમે ખાતર આપો પાણી આપો માદા ને નરવાની પ્રવૃત્તિ કરો પછી કેટલા વખતે ફળ બંધાવાનું શરૂ થાય ફળ બંધાવાનું તો અઢી મહિને ચાલુ થાય એટલે ટોટલ સમજી લો ને હમણાં બીજો બીજો મહિનો છે હમ અને જૂન માં વાટવાનું ચાલુ થાય એટલે પાંચ તારીખ પાંચ તારીખ દસ તારીખ કોઈ પેલી તારીખ

એટલે માવજત કરવી પડે સમય નો ભોગ આપવો પડે અને વ્યવસ્થિત કાળજી રાખવામાં આવે તો ઉત્પાદન સારું મળે હવે જે આ ઉત્પાદિત થયેલી પાકેલી ખારેક છે એની વેચાણ કામગીરી તમે કઈ રીતે કરો છો વેચાણ કામગીરી આપણે ગુજરાતમાં બધી બરાબર એટલે ગુજરાત ને મુંબઈમાં પણ જાય તો તમને જે ખારેક ની જે ખેતી છે એ કેવી લાગે છે ખારેકની ખેતી બરોબર છે પણ ખારેક ની એક વરસાદની સીઝન આવે ને ત્યારે તકલીફ થાય તો વરસાદની સીઝન ને ખારેકની સીઝન ભેગી જાવે એટલે કુદરત સંકટ પણ આપે છે સારું વળતર આપે તો સંકટ પણ આપે સંકટ પણ આપે વાતી વાતી એટલે એટલે એવું કઈ આગોચરું આયોજન થઈ શકે કે જેનાથી જલ્દી ખારેક ઉતરી જાય ને જે વરસાદ નું જે મુશ્કેલી છે એ ન નડે એવું કઈ થઈ શકે ઈ ન થઈ શકે પણ આપણે જબલા છે સારી ખારક હોય સારા ભાવની હોવાની મીઠી હોય એના ઉપર અમે જબલા બાંધી રહી મોટા જબલા આવે છે ને કવર આવે જાય એટલે પાણી નીચે ઉતરી જાય એના ઉપર પાણી ન પડે બરાબર એટલે ખારેક ઉપર પાણી ન પડે તો ઈ ટકી જાય અથવા વચી જાય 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 બરાબર એટલે એને પ્રોપર કવરિંગ કરવું પડે બરાબર એ તો બહુ સારી વાત કરી કે જેથી ખેડૂતભાઈ લાભ થાય અને બહુ ઓછું નુકસાન આવે વરસાદ પડે તો પણ હવે પૂજાભાઈ તમારી ખેતીવાડીની સરસ વાત કરી ખારેક ની વાત કરી હવે તમે ખેડૂત છો ખેતીવાડી કરો છો તો તમારા પાસે પશુઓ પણ હશે ને હા પશુ છે ભેંસુ છે બરાબર કે તો કેટલાક ભેંસવું હશે તમારા પાસે હોય

અને થોડી ઘણી આવક પણ થાય આવક પણ થાય તો જે પશુધન છે ને એટલે ભોથા વાળો ખડ નીકળ્યો છે એ ખડ માં સારો છે એ ખડ ઘાસ ઘાસ એમના ભોથા કઈ પણ નામ આવે છે એનું ભોથા ઘ છે ને ઘાસનું સુપરનેપિન એનું નામ છે જી

ખારેકના સારા એવા ઉત્પાદક છે અને સારી બાગાયતની ખેતી પણ ધરાવે છે તો આ વાતચીત આપણા ખેડૂત મિત્રોને ઉપયોગી થઈ હશે તેવી આશા રાખીએ છીએ અને આ સાથે આજનો ગામનો ચોરો કાર્યક્રમ પૂરો થાય છે તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદ બાના કરીને રામ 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 રામ